મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ થરાદ બનાસકાંઠા દ્વારા થરાદના શિવનગરની પ્રાથમિક શાળા ખાતે બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત સ્કૂલની વિદ્યાર્થીનીઓને મહિલા અને બાળ વિકાસ વિભાગના Police Base Support Centre, Police Station થરાદના counsellor Rekhaben LP દ્વારા સ્કૂલની વિદ્યાર્થીનીઓને મહિલા સુરક્ષા અને ગુજરાત સરકારની મહિલાલક્ષી યોજનાઓ જેવી કે પીબીએસસી મહિલા સશક્તિકરણ માહિતી આપી, એકસો એક્યાસી હેલ્પલાઇન, સી ટીમ, એક હજાર નવ ત્રીસ સાયબર ક્રાઇમ હેલ્પલાઇનની માહિતી આપી માહિતગાર કર્યા. તેમજ તમામ ઉપસ્થિત વિદ્યાર્થિનીને ગુડ ટચ, બેડ ટચ અને અત્યારના આધુનિક યુગના મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ કરવામાં આવે તો બાળકને ગંભીર બીમારી થવાની શક્યતા રહે છે, તેમજ અભ્યાસમાં વધુ ધ્યાન રાખવું જેવી માહિતી આપી હતી. તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કાયદાકીય માહિતી આપી અને તમામ બાળકોને યોજનાકીય માહિતીના ટેમ્પલેટ વિતરણ કરાયું. આ કાર્યક્રમમાં શિવનગર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિંજાભાઈ રાઠોડ તેમજ સ્કૂલના સ્ટાફ મિત્રો અને તેમજ સ્કૂલની વિદ્યાર્થીનીઓ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન મહિલા અને બાળ વિકાસ તેમજ ગૃહ વિભાગ, Police Base Support Centre, Police Station Tharad દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, SatyaNirbhay News Channel.